નમસ્કાર દર્શક મિત્રો, આપને Hariom gujrati 1974 ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયાની અંદર ટ્રેક્ટર વેચાવ માટેની માહિતી આવેલી છે, તો માહિતી સાંભળી લો, વિડીયો જોઈ લો. એ પહેલાં વિડીયાની નીચે એક લાલ બટન છે, દબાવી અને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપના મિત્રોને શેર કરી દો, જેથી કરીને આપના મિત્રોને પણ માહિતી મળી જાય. અને મિત્રો, જો વિડીયો સારો લાગે તો એક લાઈક આપી દેજો. ચાલો હવે ટ્રેક્ટરની વાત કરું તો વિમલભાઈને ટ્રેક્ટર પાવરટેક યુરો 45 આપ વિડીયોની અંદર જોઈ શકો છો. આ ટ્રેક્ટર વિમલભાઈને વેચવાનું છે, તો આપ જે મિત્રોને લેવું હોય તો વિમલભાઈને કોલ કરી શકો છો. હવે તમને એમ થશે કે વિમલભાઈના નંબર ક્યાંથી લાવ, તો આપ મારા મિત્રો વિડીયો પૂરેપૂરો જોજો. વિડીયાની નીચે ટાઇટલમાં વિમલભાઈના નંબર બતાવેલ છે, તો આપ વિમલભાઈને કોલ કરી અને માહિતી મેળવી શકો છો. તો પાવરટેક યુરો 45 ટીપ ટોપ કન્ડિશન, એકદમ સારી કન્ડિશનનો છે. હવે તમને એમ થશે કે કયા મોડલનું હશે, તો મોડલની વાત કરીએ, 2023નું મોડલ છે. તો બેટરી નવી, ટાયર, હુડ, છત્રી વગેરે, એન્જિન એકદમ સારી કન્ડિશનમાં છે. તો આપ વિમલભાઈને કોલ કરી અને માહિતી મેળવી અને ખરીદી શકો છો. હવે તમને એમ થશે કે કયા કેટલી કિંમત હશે, તો ચાલો કિંમતની વાત કરીએ તો 5,40,000. એમાંથી જે મિત્રોને ખરીદવું હોય તો તમને કિંમતમાં વિમલભાઈ પણ ફારફેર કરી દેશે. હવે તમને એમ થશે કે કયે ગામે જોવા મળશે, તો ચાલો મિત્રો ગામની વાત કરીએ તો નેસડા, જોડિયા, જામનગર, જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના નેસડા ગામે આ ટ્રેક્ટર જોવા મળશે. તો આપ વિમલભાઈને કોલ કરી અને સ્થળ પર જઈ ચકાસી અને ખરીદી શકો છો. તો વિમલભાઈના નંબર 799015વાળા છે, એ નંબર પર કોલ કરી અને માહિતી મેળવી, સ્થળ પર જઈ ચકાસી અને ખરીદી શકો છો. પણ મિત્રો, પહેલાં વિમલભાઈને કોલ કરી અને પછી જ સ્થળ પર જઈ શકો છો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો આપ મારા મિત્રોને ધક્કો થાય, માટે પહેલાં કોલ કરી સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રોને ટ્રેક્ટરની ખરીદી કરવી હોય એ મારા મિત્રો ખરીદી કરી શકો છો.